જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાનું છે સેવ ટમેટાનું શાક. ઢાબા પર જેવું મળે તેવું શાક આજે આપણે ઘરે બનાવવાનું છે. તો આપણે સેવ ટમેટાનું શાક બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં એક બર્તન લઈ લીધું છે, એમાં મોટી ત્રણ ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલ આવી ગયું છે. હવે તેમાં મીઠો લીમડો એડ કરીશું, અડધી ચમચી હિંગ, એક ચમચી હળદર અને એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીને લસણવાળી લાલ મરચાંની ચટણી આપણે એડ કરી દઈશું. સારી રીતના તેલમાં મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે ટામેટાં એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને ખાટું મીઠું શાક બને તો તેના માટે આપણે ચપટી જેટલી ખાંડ એડ કરીશું. જો તમને ખાંડ પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે પાણી એડ કરીને હવે એક ઉબાળ આવવા દઈએ. તો પાણીમાં ઉબાળ આવી ગયો છે. હવે આપણે ઝીણી સેવ લઈ લીધી છે તે એડ કરી દઈએ. તો સેવ ટમેટાનું શાક બનીને રેડી છે. Thank you for my watching video.